મિત્રો, આપણે આજે જ્યાં એકઠા થયા છીએ એ એક શિક્ષણ સંસ્થાનું આંગણું છે. નગીનબાપા મૂળ શિક્ષક હતા. મુંબઈની મીઠીબાઈ કોલેજમાં તેઓ અધ્યાપક હતા. આપણે જેમને એવોર્ડ આપ્યો એ કે કે પણ એક સમયે યુનિવર્સિટીના જર્નાલિઝમ ભવનમાં લેક્ચરર હતા. તો મારે તમને ત્રણ યુગની ત્રણ યુનિવર્સિટીઓની વાત કરવી છે. પ્રાચીન યુગમાં ભારતની વિશ્વની શ્રેષ્ઠ યુનિવર્સિટી તક્ષશિલા યુનિવર્સિટી હતી. 2600 વર્ષ પહેલાં એની સ્થાપના થઈ હતી. 8 કિલોમીટરના એરિયામાં એ ફેલાયેલી હતી. 15,000થી વધુ એમાં વિદ્યાર્થીઓ હતા. 18 જાતના અભ્યાસક્રમ હતા. એડમિશન માટે ઓછામાં ઓછી ઉંમર 12 વર્ષની હતી અને એના શિક્ષકોમાં ચાણક્ય, પાણિની અને આયુર્વેદના જનક ચરકનો સમાવેશ થતો હતો. વિદ્યાર્થીઓમાં ચંદ્રગુપ્ત મૌર્ય અને ભૌતિકશાસ્ત્રી જીવકનો સમાવેશ થતો હતો. હવે મધ્યકાલીન યુગમાં આવીએ. મધ્યકાલીન યુગમાં વિશ્વની શ્રેષ્ઠ યુનિવર્સિટી અલ અઝહર યુનિવર્સિટી હતી. ઇજિપ્તમાં 970માં એની સ્થાપના થઈ હતી. 12 જાતના અભ્યાસક્રમ હતા. 2 લાખ પુસ્તકોની એની લાઇબ્રેરી હતી. એવરેજ 6 વર્ષનો અભ્યાસક્રમ હતો. 7,000 વિદ્યાર્થીઓ હતા અને લગભગ 2 કિલોમીટરના એરિયામાં એનું કેમ્પસ ફેલાયેલું હતું. હવે આધુનિક યુગમાં આવીએ. આધુનિક યુગમાં best university Massachusetts Institute of Technology એટલે કે એમઆઈટી છે. એની સ્થાપના 1861માં અમેરિકામાં થઈ હતી. 2 કિલોમીટરના એરિયામાં એનું કેમ્પસ છે. 50 જેટલા એના અભ્યાસક્રમો છે. 11,920 એના વિદ્યાર્થીઓ છે અને આજ સુધીમાં આ યુનિવર્સિટીના 105 લોકોને નોબલ પ્રાઇઝ મળી ચૂક્યું છે. આટલી મહાન યુનિવર્સિટી છે. તો પ્રાચીન, મધ્યકાલીન અને અર્વાચીન, આ ત્રણ યુગની યુનિવર્સિટીઓથી પરે એક યુનિવર્સિટી છે. એ યુનિવર્સિટીનો સિલેબસ 1,16,000 શબ્દોનો છે. એ યુનિવર્સિટીના જે ગ્રેજ્યુએટ છે એને 6 અક્ષરની એક ડિગ્રી મળે છે. એડમિશન માટે કોઈ લાયકાત નથી. યુનિવર્સિટીના અત્યાર સુધીમાં 953 પદવીદાન સમારંભ યોજાઈ ચૂક્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે બીજી બધી યુનિવર્સિટી પાસે તમારે અભ્યાસ કરવા એના ભવનમાં જવું પડે, પણ આ યુનિવર્સિટી ખુદ લોકો પાસે જાય છે, એટલે આખું વિશ્વ એનું કેમ્પસ છે. આ યુનિવર્સિટી એટલે યુનિવર્સિટી ઓફ તલગાજરડા. એનું સિલેબસ Thank you. એનો સિલેબસ એટલે 1,16,000 શબ્દોનું શ્રી રામચરિત માનસ. એની 6 અક્ષરની ડિગ્રી એટલે FLOWER, flower. અને એના પદવીદાન સમારંભ એટલે આજ સુધી યોજાયેલી 953 કથાઓ. તો યુનિવર્સિટી ઓફ તલગાજરડાના કુલપતિને પ્રાર્થના કે આરસી વચન પાઠવો.
શ્રી રામ.
સાથે આપણો કાર્યક્રમ પૂરો થાય છે. ધોળકિયા પરિવાર દ્વારા બહાર પ્રસાદીની વ્યવસ્થા કરી.